હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું lunch box recipe. તો સ્કૂલો હવે બધાની ઓપન થઈ ગઈ છે, તો રોજ સવારે ના lunch બોક્સ માટે બાળકોના શું બનાવવું એ પ્રશ્ન હોય છે. તો આજે આપણે એકદમ સરળતાથી અને ઇઝીલી ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય એવો lunch બોક્સ બાળક માટે તૈયાર કરીશું અને નાના બાળકોથી લઈ મોટા બાળકો સુધી બધાને ભાવે એવો સરસ નાસ્તો આજે આપણે બનાવીને તૈયાર કરીશું. તો એકદમ સોફ્ટ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં અહીંયા મેં ગેસ પર એક પેન રાખી દીધી છે અને એની અંદર અત્યારે હું અડધો કપ જેટલું પાણી નાખું છું. પાણીને આપણે થોડું ગરમ થવા દેવાનું છે. થોડું પાણી ઉકળવા લાગે એટલે આપણે એની અંદર થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. બાળકોનું lunch બોક્સ માટે બનાવીએ છીએ એટલે બહુ તામઝામ નહીં કરીએ, કેમ કે બાળકોને ભાવતું હોય એ પ્રમાણે જ આપણે નાખીશું. જો બાળક તમારું મોટું હોય ને તીખું ખાતું હોય તો તમે ચીલી ફ્લેક્સ આમાં નાખી શકો કે આદુ મરચાં લસણની પેસ્ટ નાખી શકો. હવે અહીંયા અડધો કપ સૂજી અને એક ચોથાઈ કપ જેટલો મેં કોકોનટ પાવડર, એને કે આપણે જે ઝીણું ખ ટોપરાનું ખમણ મળે બજારમાં એ રેડીમેડ, એ નાખ્યું છે અને ગેસની ફ્લેમ મેં એકદમ લો કરી દીધી છે. એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે ચલાવી લઈશું. ફટાફટ સૂજી છે એટલે પાણી એકદમ તરત ઓબ્ઝર્વ કરી લેશે અને આ રીતે આપણે મિક્સ સરસથી કરી દેવાનું છે. મિક્સ થઈ જાય બરાબર એકદમ સરસ, પેનમાં ચોટે નહીં, પેનમાં બધી બાજુથી એની મેળે ઉખડી જાય, આ રીતે ચોટવું ન જોઈએ ત્યાં સુધી જ રાખવાનું. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે લઈ લેવાનું. થોડું આપણે ઠંડુ થવા દઈશું અને આ રીતે જ મસળી લેવાનું છે. સૂજી તમારો થોડો વધારે જાડો હોય કે તો તમે મિક્સીના જારમાં ચલાવીને પણ લઈ શકો છો, મોટા દાણાવાળો હોય તો. હવે અહીંયા ગેસ પર મેં બીજું પાણી છે એ સાઈડમાં આપણે રાખી દેવાનું છે. એક ગ્લાસ મેં પાણી નાખી દીધું છે એને કવર કરી અને થોડું ગરમ થવા દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો જ રાખી છે. ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં નાની ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે, કારણ કે બાળકના હેલ્થ માટે પણ સારું, પણ તમને તેલ પસંદ હોય તો તમે તેલ પણ લઈ શકો છો. ઘીને આપણે મિક્સ કરી દઈશું અને થોડું મિશ્રણ ઠંડુ થાય એટલે હાથ વડે જ મસળી લેવાનું છે. એટલે આપણા હાથ ગરમ થાય તો બળે નહીં, એટલો આપણે ગરમ ઠંડુ થાય એટલે હાથ વડે જ મસળી લઈશું. જેથી કરીને હાથ વડે મસળીએ તો એકદમ સરસ આપણે જે રીતે લોટ બાંધીએ એવું થઈ જાય ચીકણું, તો આપણને આગળ નાસ્તો બનાવવામાં સરળતા રહે. એટલા માટે હાથ અને ઘી નાખ્યું છે એટલે હાથમાં બિલકુલ નહીં ચોટે, એકદમ સરસ આપણાથી મસળાઈ જશે. તો હાથમાં ચોટે નહીં એટલું ઠંડુ થાય એટલે આ રીતે હાથ વડે મસળી લેવાનું છે. તો હમણાં આપણે વેકેશન ખુલતાની સાથે જ આપણે બાળકોના lunch બોક્સ માટે નવી નવી રેસીપીઓ બનાવતા હોઈએ છીએ, કેમ કે બાળકને પણ કંઈક એટ્રેક્ટિવ હોય તો વધારે ભાવે છે. તો રોજ વિચારતા હોઈએ કે શું બનાવું. તો lunch box recipe હું શેર કરીશ, વીડિયો તમે જોતા રહેજો. અને જો તમને ચેનલ હજી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો આપણે એકદમ સરસ ટૂંપી અને જે રીતે લોટ હોય રોટલીનો એ રીતે બનાવતો એવો બનાવીને સોફ્ટ ડો તૈયાર કરી દેવાનો છે. અને તમને જે શેપ ગમે, ઓવેલ આકાર ગમતો ઓવેલ, સ્ક્વેરમાં કોઈ પણ સ્ક્વેર તમે એ રીતે નાસ્તો તૈયાર કરી શકો છો. હું અહીંયા સ્મોલ બોલ બનાવું છું અને સરળતાથી બની જશે. બોલ બનાવવામાં પણ સમય લાગતો નથી અને જે રીતે તમારા બાળકોને આપણને પસંદ હોય એ પ્રમાણે સ્વેટ શેપ તમે આપી શકો છો. નાના બાળકો, મારી બેબી નાની છે તો હું સ્મોલ સ્મોલ બોલમાં તૈયાર કરું છું, જેથી એને ખાવામાં સરળતા રહે. તો હવે આપણા બોલ્સ બની રેડી થઈ ગયા છે અને સાઈડમાં પાણી પણ ઉકળી ગયું છે. તો બોલ્સને આપણે સ્ટીમ કરવા માટે રાખી દઈશું. તો પેનની અંદર કોઈપણ પ્રકારની જારી તમે રાખી શકો છો. મેં અહીંયા દૂધની જારી રાખી અને ઉપર અહીંયા બોલને હું રાખી દઉં છું. ગ્રીસ કરવાની જરૂર નથી, ચોટશે નહીં અને એકદમ સરસ સ્ટીમ થઈ જશે અને થોડા ફૂલી જશે, એટલે ખાવામાં પણ સારા લાગશે. તો આ રીતે જારી ઉપર નાખી અને હવે આપણે કવર કરી દેવાનું છે અને સાતથી આઠ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર આપણે સ્ટીમ કરી દેવાના છે. સાતથી આઠ મિનિટમાં એકદમ સરસ એવા સ્ટીમ થઈ જશે. આઠ મિનિટ જેવો સમય મારે થયો છે, તો હવે આપણે બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, ફૂલી ગયા છે, એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે નીચે લઈ લઈશું અને હું તમને નજીકથી પણ બતાવીશ કે આપણા બોલ જ્યારે સ્ટીમ થઈ જાય પછી કેવા થાય છે. તો હાથ અને આ રીતે આંગળી અંગૂઠા વચ્ચે રાખી અને આ રીતે દબાવો ને તો એકદમ સોફ્ટ બોલ બનીને તૈયાર થાય છે. એટલે કે આપણા બોલ છે એકદમ સ્ટીમ થઈને સરસ રેડી થઈ ગયા છે. તો હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. ગેસ પર મેં પેન ફરીથી એ જ પેન રાખી દીધી છે અને એની અંદર મેં અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે. તમે તેલ, ઘી કોઈ પણ ઉપયોગ કરી શકો છો. તો બાળકોનો નાસ્તો હોય તો થોડો આપણે હેલ્થ માટેથી બટર કે ઘી કે ઘરનું હોય તો યુઝ કરી લેવાનો અને તેલ હોય તો પણ ટેસ્ટ સારો જ લાગે છે. હવે તે અહીંયા વઘારમાં પણ આપણે કોઈ તામઝામ નહીં કરીએ, કેમ કે આપણા બાળકને જે ભાવતું હોય એ પ્રમાણે જ આપણે કરવાનું છે. તો મેં અહીંયા થોડો રાઈ નાખી દીધી છે. રાઈને આપણે ફૂટવા દેવાની છે. જો તમારા બાળકને રાઈ પસંદ ન હોય તો તમે જીરાનો પણ ઉપયોગ કરી શકો છો અને કંઈ પસંદ ન હોય તો તમે એમ જ બોલ્સને નાખી અને મસાલા કરી શકો છો. જે રીતે બાળકને પસંદ હોય એ રીતે વઘાર કરવાનો. હવે રાઈ ફૂટી જાય ત્યાર પછી આપણે એની અંદર બોલ્સ નાખી દઈશું અને લીમડાના પાન પસંદ હોય બાળકને તો નાખવાના, નહીંતર સ્કીપ કરી દેવાના. કેમ કે બાળકો છે તો કંઈ બહુ વધારે પડતા મસાલા સ્પાઇસી ખાતા ન હોય, એટલે મેં બાળકોને ધ્યાનમાં લઈ અને ઓછા મસાલાનો ઉપયોગ કર્યો છે. રાઈ પસંદ ન હોય તો જીરું નાખી દેવાનું અને કંઈ પસંદ ન હોય તો નાખવાનું જ નહીં, બટરમાં ચલાવી અને રોસ્ટ કરી લેવાના. તો આ રીતે રાઈ નાખી અને થોડી વાર માટે બેથી ત્રણ મિનિટ માટે આપણે રોસ્ટ કરી લઈશું. ત્યાર પછી ઉપરથી હું અહીંયા મેગીનો મસાલો, પાસ્તાનો મસાલો બાળકને પસંદ હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. મેં અહીંયા થોડો એવો મેગીનો મસાલો, અડધી ચમચી જેટલો નૂડલ્સ મસાલો આવે એ નાખી દીધો છે. અને મિક્સ કરી દીધા છે, જેથી બધા બોલ્સ ઉપર મસાલો છે એ લાગી જાય. હવે એક ચમચી મેં અહીંયા ટોમેટો સોસ નાખ્યો છે અને મિક્સ કરી દઈશું, જેથી કરીને બધા બોલ્સ ઉપર ટોમેટો સોસ છે એ પણ લાગી જાય. અને ગેસની ફ્લેમ થોડી વાર માટે ચાલી રાખીને બંધ કરી દેવાની છે. આપણે બહુ રોસ્ટ કરવાના નથી. સોસમાં સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી એ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો અહીંયા તમને બાળકને ચીલી સોસ કે એવું પસંદ હોય તો તમે નાખી શકો છો. મેં અહીંયા નાખ્યું નથી, ટોમેટો સોસ એક જ નાખ્યો છે અને ઉપરથી થોડા લીલા ધાણા ભભરાવી દીધા છે. હવે અહીંયા મેં સોસ સાથે સર્વ કર્યો છે, પરંતુ જો બાળકને કોઈ ફ્રૂટ્સ કે કોઈ પણ તમારા બાળકને જે પસંદ હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. તો આ તૈયાર છે આપણા lunch બોક્સ માટે એકદમ નવો નાસ્તો. તો તમે આ નાસ્તાને શું નામ આપશો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે બાળકો માટે કોઈ નાસ્તો આ રીતે બનાવો છો બોલ્સનો તો તમે એને શું કહો છો. તો અહીંયા ના તૈયાર છે આપણો lunch બોક્સ નાસ્તો. તમે જોઈ શકો છો કે નાનાથી લઈ મોટા બધા જ બાળકોને ભાવે એવો આપણે આ નાસ્તો બનીને તૈયાર થયો છે. અને નાસ્તામાં કંઈક નવું હોય તો બાળકો ખાલી કરીને આવે જ, તો આપણે રોજ વિચારતા હોઈએ કે કંઈક નવું નવું આપીએ. તો આ રીતે રોજ અવનવી રેસીપીઓ આપણે બનાવીને અને ટૂંક સમયમાં બની જતી, તો ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવો આપણો આજનો lunch બોક્સ બનીને તૈયાર થઈ ગયો છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોમાં કોમેન્ટ કરી અને મને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી lunch બોક્સની કેવી લાગી છે. અને એકવાર જરૂરથી ટ્રાય કરજો, ચોક્કસ તમારા બાળકને પણ ખૂબ જ ભાવશે. તો તૈયાર છે આપણો lunch box recipe સૂજીનો નવો નાસ્તો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.